નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રીંગણીના પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન, વધુમાં વધુ ઉત્પાદન મેળવવા માટે પોષણ વ્યવસ્થાપન કેવી કરવી જોઈએ એ અંગે માહિતી આપવા માટે આપણે કંટારિયા સાહેબ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર લોકભારતી સણોસરા જે વૈજ્ઞાનિક છે, એમને હું વિનંતી કરું કે વધુ ઉત્પાદન આપવામાં મેળવવા માટે રીંગણીના પાકની અંદર પોષણ વ્યવસ્થાપન કેવું કરવું જોઈએ. કંટારિયા સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, રીંગણીના પાકની અંદર ખાસ વધુ ઉત્પાદન મેળવવા માટે આની અંદર પોષણની વ્યવસ્થાપન જાળવવું ખાસ અગત્યનું છે. રીંગણીનો પાક કરતા હોઈએ તો પાયાની અંદર સેન્દ્રિય ખાતરનો ઉપયોગ ખાસ જરૂરી છે. ખાસ કરીને પાયાની અંદર લીંબોળીનો ખોળ છે, એરડીનો ખોળ છે અને સેન્દ્રિય ખાતર, આનો છે એ પાયાની અંદર ઉપયોગ કરીએ. બીજું કે જ્યાં સુધી રીંગણીનો પાક 90 દિવસનો ન થાય ત્યાં, એટલે કે 70થી 80 દિવસે જનરલી આની અંદર ફ્લાવરિંગનો સમય આવતો હોય છે. તો શરૂઆતની અવસ્થામાં જો આપણી પાસે ડ્રીપની સુવિધા હોય તો 1થી 30 દિવસ સુધી, એટલે કે 45 દિવસ સુધી આપણે 19-19 ખાતર છે એ ડ્રીપમાં વીઘે 1 કિલો પ્રમાણ લેખે આપી અને ઉપયોગ કરીએ તો એનો ગ્રોથ પણ ખૂબ સારો રહેશે. જનરલી 60થી 70 દિવસે છે એ ફ્લાવરિંગ આવવાનો સમય હોય છે રીંગણીના પાકમાં. તો 45 દિવસ પછી, 45થી 60 દિવસના ગાળાની અંદર 12-61 જે ગ્રેડ આવે છે, 12-61-0 એનપીકે ગ્રેડ જે આવે છે, એમનો ઉપયોગ આપણે કરીએ અને રેગ્યુલર આને છે એ પિયતમાં 2 દિવસના ગાળે અથવા 3 દિવસના ગાળે આપતા રહીએ વીઘે 1 કિલોના પ્રમાણ લેખે, તો આની અંદર છે એ જનરલી 70 દિવસે ફ્લાવરિંગ છે એ શરૂ થઈ જતું હોય છે. ફ્લાવરિંગ વધુ પડતું લાવવા માટે ખાસ કરીને ફોસ્ફરસયુક્ત ગ્રેડ, એટલે કે 0-52-34 જે ખાતર છે એનો ઉપયોગ કરીએ તો 70 દિવસ પછી છે એ આપણે ફ્લાવરિંગના સમયે છે એ ફોસ્ફરસયુક્ત ખાતર છે, એટલે કે 0-52-34 ખાતર છે, એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. ખાસ કરીને જે ફ્લાવરિંગ છે એ આ ફ્લાવરિંગ વધુ પડતું લાવવા માટે આની અંદર સૂક્ષ્મ તત્વોના છંટકાવ પણ કરવા ખાસ જરૂરી છે. તો આમના માટે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન, આનો પણ ઉપયોગ છે એ 60થી 70 દિવસે છે એ આપણે આની અંદર કરવો જોઈએ. એની સાથે માઇક્રોમિક્સ ગ્રેડ 4 જે સૂક્ષ્મ તત્વો આવે છે, 6 પ્રકારના અલગ અલગ જે માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે, એમનો પણ આપણે છંટકાવની અંદર એક પંપમાં 25 ગ્રામ લેખે કરીએ તો આની અંદર જનરલી છે એ ફ્લાવરિંગ છે એ ખૂબ સારું આવતું હોય છે. જનરલી જ્યારે આ ફ્લાવરિંગ થાય છે એના ફલીનીકરણ માટે પણ સૂક્ષ્મ તત્વો જવાબદાર હોય છે. તો આ સમય દરમિયાન પણ સૂક્ષ્મ તત્વોના છંટકાવ દ્વારા આપણે આપવું ખાસ અગત્યનું બને છે, જેથી કરીને આની અંદર ખરણનું પ્રમાણ પણ ઘટે અને આ જે ફૂલ છે એનું ફલીનીકરણ થાય અને વધુ પ્રમાણમાં આપણા છે એ ફલ રીંગણીના પાકની અંદર લાગે. હવે જે રીંગણના પાકની અંદર ફળ લાગે છે એ રીંગણાનું ક્વોલિટી, એટલે કે જે ગુણવત્તા વધારે લાવવા માટે, ચમક લાવવા માટે અથવા એ ફળની સાઇઝ વધારવા માટે પોટાશયુક્ત ખાતર, પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફરયુક્ત ખાતર છે એનો ઉપયોગ આપણે કરીએ, એટલે કે પોટેશિયમ સોનાઇટ અથવા પોટેશિયમ સલ્ફેટ ખાતર છે એ અમને આપણે ડ્રીપની અંદર અથવા છંટકાવ દ્વારા ઉપયોગ કરીએ તો આના જે મતલબમાં કે જે ફળ છે એની ગુણવત્તા પણ ખૂબ સારી આવે છે અને આપણો જે વધુમાં વધુ ઉત્પાદન છે એ આની અંદરથી લઈ લેતા હોઈએ છીએ.
આભાર કંટારિયા સાહેબ.